બીપી જોઈ લીધું ખુશબુ? બીપી તો જોઈ લીધું. કોને ધ્યાન
જોવું જોશે બસ ને.
વગર વાત નહીં કરે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભવનાથ. મારા શિષ્ય મહાદેવ ભારતી ચાર પાંચ દિવસથી આશ્રમ છોડીને જતા રહ્યા હતા, તો પોલીસ તંત્રએ એટલી બધી મહેનત કરી અને એની જંગલમાંથી આજે પાછા મળી આવ્યા છે. તો હું તંત્રનો, પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કે તંત્રએ એવી એની પાછળ મહેનત કરી છે, જહેમત ઉઠાવી અને મારું જે કાર્ય હતું એ સિદ્ધ કરી દીધું. મહાદેવ ભારતીને પાછા લઈ આવ્યા અને એની તબિયત અત્યારે થોડીક નાદુરસ્ત છે, તો હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાંથી સારવાર આપ્યા પછી કાલે, આજે કાલે સાંજે રજા આપશે એવું ડૉક્ટરે મને કીધું છે. બાકી હું પ્રશાસનનો, મીડિયા જગતનો ખૂબ ખૂબ બધાનો આભારી છું. અસ્તુ, જય.
એક તો પ્રભુ, પહેલાં તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું ધન્યવાદ આપું કે જે પાંચ દિવસથી આજે સતત ચારસોથી પાંચસોની પોલીસ ટીમે બહુ મહેનત કરી અને આજે સવારે દસ વાગે નળપાણીની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા. અને આજે થોડી એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી કોઈ પણ જાતનું અમે એની સાથે વાર્તાલાપ કર્યું નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશું પ્રભુ.
ખાસ કરીને બાપુની સુસાઇડ નોટમાં જે ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે, મને માનસિક ત્રાસ આપતા બાપુ, શું કહેશો?
કેમ કે હમણાં એની સાથે પ્રભુ કોઈ તબિયત એની બરોબર નથી, બોલી નથી શકતા, કોઈ પણ અમે કોઈ જાતની કાંઈ વાતચીત એની સાથે અમારી થઈ જ નથી. એના પહેલાં હું તમને શું કહી શકું પ્રભુ?
ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ ત્રણ ઓબ્લિક પચીસ ગુમનોંધ દાખલ થયેલ, જેમાં શ્રી ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ, ગુરુ શ્રી હરિહરાનંદ બાપુ ગુમ થયેલાની અમને પ્રાથમિક રિપોર્ટ મળેલ. ત્યારબાદ અમે અમારે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરેલ, જેમાં પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાતા કે ગુમ થનાર બાપુ જંગલ વિસ્તાર તરફ જતા દેખાય છે. ત્યારબાદ અમે ડોગ સ્કોડ તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ, જેમાં નજીકમાં કોઈ ટ્રેસીસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે, એસડીઆરએફ સાથે આજ રોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઇટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ, જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે એમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે. બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે.
સાહેબ, જોવા જઈએ તો ખાસ બાપુ ક્યાં ક્યાં રોકાણા હતા, આટલા દિવસથી ગુમ હતા, એવું કાંઈ સામે આવ્યું છે?
ના, હાલ એ તપાસ ચાલુ છે. પ્રથમ અમે પ્રાથમિક સારવાર માટે એમને હાલ અહીંયા તાત્કાલિક ખસેડેલ છે.
મેડમ, જે જે જગ્યાએથી બાપુ મળી આવ્યા ત્યાં તે ચાલતા આવતા હતા, બેઠા હતા, કઈ પરિસ્થિતિમાં હતા ત્યાં?
કઈ કઈ હાલતમાં મળી આવ્યા?
ત્યાં એ ડિહાઇડ્રેશન થઈને બેહોશ થઈ ગયા હોય એવી પરિસ્થિતિમાં.